વડોદરાના વોર્ડ નંબર તેરમાં એક મહિનાથી પીવાનું ગંદુ અને ડ્રેનેજયુક્ત પાણી મળતા લોકો પરેશાન. વડોદરા શહેરના વોર્ડ નંબર તેર વિસ્તારમાં ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં હિંમત ભવનમાં છેલ્લા એક મહિનાથી પીવાનું ગંદુ પાણી આવતું હોવાથી ત્રાસેલા લોકોએ હવે કોર્પોરેશન સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અધિકારી અને કાઉન્સિલર સાંભળતા નથી, જેને પગલે સ્થાનિકોને પીવા માટે વેચાતું પાણી લાવવા માટે ની ફરજ પડે છે. જો સમસ્યાને વહેલી તકે નિરાકરણ લાવવામાં નહીં આવે તો બહિષ્કારની ચીમકી રહીશો દ્વારા કરવામાં આવી છે. પીવાના પાણીમાં ડ્રેનેજનું ગંદાતું પાણી મિશ્રણ થઈને આશરે સો મકાનમાં છેલ્લા એક મહિનાથી મળતું હોવાથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ગંદુ કાળું ડ્રેનેજયુક્ત પાણી મળતું હોવાથી રહીશોને કોર્પોરેશનમાં ઓનલાઈન અને લેખિત પણ રજૂઆત કરી છે, આમ છતાં પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. પાણીની સમસ્યાને કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. ક્યાંક ગટર લાઇન અને પાણીની લાઇન લીકેજ હોવાથી પાણી મિશ મિક્સ કરીને ગંદુ મળતું હોવાનું જણાઈ રહ્યું છે, જેનો
કે અમે ખંડેરાવ માર્કેટ હિંમત ભુવનની ચાળીમાંથી કોઈ મતદાન કરવા આવવાના નથી. અને જો આ ગટરોનું બધું કાર્યક્રમ તમે હાથમાં લઈને બધું સુધારશો કરશો તો અમે આવીશું, નકર કંઈ આવવાના નથી અમે. તમારો વોટ તમારો ખાલી જશે.
શું નામ તમારું?
લક્ષ્મીબેન વાનખડે.
કોર્પોરેશનની જ પાછળના ભાગમાં પાણીની સમસ્યા, શું કહેશો?
વિચાર કરો, કોર્પોરેશનની નાકની નીચે આ બધું થઈ રહ્યું છે. કોર્પોરેશન મોટી મોટી વાતો કરે છે, અહીંના સ્થાનિક કોર્પોરેટરો મોટી મોટી વાતો કરે છે, બરાબર? પણ તમે જુઓ, દીવા તળે અંધારું કહેવાય, એ આ આ એનું ઉદાહરણ છે કે લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું ચોખ્ખું. ગટર અને લાઈન જે પાણીની સાથે જ છે, જોડે જ છે, જેનાથી આખી ગટરની લાઈન તૂટેલી છે, પાણી અંદર મિક્સ થઈ રહ્યું છે. તમે પાણી જુઓ, વાસ મારી રહ્યું છે પાણી. પણ અહીંના સ્થાનિક જે કોર્પોરેટર છે, સત્તાધારી પક્ષના, એમને કોઈ જ પડી નથી કે લોકો જીવે કે મરે. જ્યારે વોટ આવશે ત્યારે માટે વોટ લેવા માટે બધા જ અહીંયા હાજર થઈ જશે.
રહીશોએ કાઉન્સિલર કે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરી છે, કોઈ હજુ જોવા નહીં આવતું?
રહીશોએ એનું જે કીધું, પૂછ્યું મેં એમને, તો એમને કીધું ઓનલાઈન પણ અરજીઓ કરી છે અને વોર્ડ ઓફિસમાં યાસીન કરીને કંઈક વ્યક્તિ છે, એ અહીંયા આવવા જ તૈયાર નથી.
આસી નામના.
એ ફક્ત એવું જ કહે છે કે આવીને ગટર થોડું સાફ કરે છે. ભાઈ, ગટર સાફ કરવાની નથી, એ સમસ્યાનું હલ થશે. તમારે આખી લાઈન જ બદલવી પડશે. તો એ કોના અંડરમાં આવશે? કોર્પોરેશનના જે સ્થાનિક જે નેતા છે ભારતીય જનતા પાર્ટીના, એમના અંડરમાં આવશે. તો કેમ તમે એમને નથી કહેતા કે મેડમ, તમારા ત્યાં આવો પ્રોબ્લેમ છે, તમે આનું સૂચન કરો અંદરને આ બધું કરાવડાવો? ઇલેક્શનને હવે થોડો ટાઈમ બાકી છે, હવે વોટ લેવા માટે કયા મોઢે અહીંયા આવશે એ હવે જોવાનું રહ્યું.
પીવાની પાણી તો પ્રાથમિક જરૂરિયાત છે, આ લોકો શું બહારથી ખરીદીને પાણી મંગાવે છે?
બહારથી જ લે છે આ લોકો, બહારથી જ પાણી લાવે છે, મિલ્ટન લાઈ લાઈને પાણી પીવે છે. આ સત્તાધારી પક્ષના લોકોને શરમ આવી જોઈએ કે વેરો લો છો તમે, બધી જ રીતનો ટેક્સ વસૂલો છો અને કોર્પોરેશનના નાકની નીચે જો આવું થતું હોય તો એ વડોદરાને જો પાણી માટે જે આપણે બૂમાબૂમ કરે છે લોકો, એ હકીકત છે કે એ લોકો બૂમાબૂમ કરે છે. આ સત્તાધારી પક્ષ સદંતર નિષ્ફળ નીવડ્યું છે, આ એનું જીતું જાતું ઉદાહરણ છે.
ખંડેરાવ માર્કેટની પાછળ અમે રહીએ છીએ, કોર્પોરેશનના નાક નીચે રહીએ છીએ, તો બી કોઈ આવવા રાજી નથી ને અમારે ગટરો ભરાઈ જાય છે. તો ઓનલાઈન અરજી નાખીએ તો બી નહીં આવતા ને એમ કહીએ ને ફોન કરીને કહીએ તો બી નહીં આવતા.
બધી ભરાયેલી ભરાયેલી
પીવાની પાણીની સમસ્યા
ઓફિસમાં જઈએ તોય બી નહીં આવતા,
પીવાનું પાણી તો એટલું ગંદુ આવે છે. પહેલાં પંદર વીસ મિનિટ તો પીવાનું પાણી ગંદુ આવે, પછી અમને વીસ પચીસ મિનિટમાં ભરવાનું, એ તો એક કલાક પાણી આપે છે, એમાં બી વીસ પચીસ મિનિટમાં ભરવાનું તો પાણી બી નહીં ભરાતું.
નહીં ભરાત.
કોને વાત કરી હતી?
અમે જાગૃતિબેનને બી વાત કરીએ છીએ ને આમ કરીએ, પણ ફરિયાદ તો આપીએ છીએ, ઓનલાઈન ફરિયાદ આપીએ છીએ, પણ કોઈ જોવા જ નથી આવતું.
ને ઓફિસમાં જઈને બી ફરિયાદ નોંધાઈએ છીએ.
પછી આખરે અમે આ જે દીપકભાઈ છે ને એમને કીધું છે, હવે તો એ તો આવ્યા છે, એ બે દિવસથી ધક્કા ખાય છે અમારી માટે.
અને આ આસિમનું નામ લેજે.
આ વિસ્તારમાં કોંગ્રેસના કાઉન્સિલર છે અને ભાજપના છે, તો કોઈ કામમાં નહીં આવતું?
ના, કોઈ નહીં આવતું.
હા, ખાલી વોટ હોય તો આવે, પછી કોઈ
વોટ હોય તો બધા આવે.
હા, એટલે એ બી આમ આવે, પણ હમણાં આ ફેરી તો એ બી નહીં આવતા.
દેખાતું નહીં.
કોઈ બી
ઇલેક્શન આવે છે, પાણી ખરાબ છે, સમસ્યા તો ઊભી જ છે, કોઈ કાઉન્સિલર નહીં આવતો, શું કહેશો એના માટે?
હવે વોટ અમે કોઈને હવે આપવાના જ નથી.
વોટ કોઈને અમે હાલવાના જ નથી, હાલવાના જ નથી. આ અમારા
આ પાણી ચોખ્ખું આવતું બી નથી ને અમને પાણીની સમસ્યા કાયમની જ છે. કલાક પાણી આપે એમાં બી ને ગટરની બી સમસ્યા છે.
અમે
ગટરો તો ભરેલી ને ભરેલી છે, પણ કોઈ કાન આપતું જ નહીં અમારી ગટરોને તો.
અમે અમે કુંડી વેરો, ગટર વેરો, બધો વેરો ભરીએ છીએ.
શું નામ તમારું?
પુષ્પાબેન.